હારું, હજી આ ટિફિન લઈને આવી નથી. રોમ જોડે શાળા આવે. આ બપોરના 11-12 વાગવા આયા છે. હારું, આ બૈરું એ બોથો પડ્યું છે, કંટાળે છે હવે. હારું, એ ભાઈ, બધું ડેદી નાખજો, હું આવું છું ઘેર રોટલા ખાઈને. છે ને ખેતરમાં કોમ એટલું છે ને, મગફળીઓ વાઈ છે ને, હારું મગફળીઓ આ ફેરે બિહાર હારો થયો નથી. ઓછા હા, કુવામાં પાણી થઈ ગયું છે આ ફેરે તો જબ્બર વરસાદ. આહા. અલે ભાઈઓ, તમે છે ને આ ખેતરનું બધું કોમ હરખું કરી નાખજો. હું ઘેર છે ને ખાઈને આવું છું ને તમારા માટે રોટલા લઈને આવું છું. હો કે બધું પતાઈ દેજો કોમ. અને ભાઈ ટેણિયા, તું રોતો ના, બધું કોમ કરી નાખજે.
શાનું છે કે સો કંકા ઘરમાં તો ખાવાના હોય આ કરવાના મેં કીધું હોય.
એ હવારાની રામજણ હાલ ઉઠી છે, રાજપાટ બળી ગયો રાજપાટ. બસ ખુઈ જ રહું છે પોળા થઈને. અને આખો દન હું મજૂરી કરી કરીને ખેતરોમાં પાવડા કૂટી કૂટીને આવા વાહન ધોવા બેઠી છે. એ રોજ્યું છે લી, રોજ્યું કોઈ ખાવાનું બનાવ્યું છે?
નહીં, ઘરમાં મસાલા હું બનાવું કે?
બધું પડી છે લી ઘરમાં.
હું કરી છે ઘરમાં?
એ બધું આ ડબન બબન ભરેલો અને આ ડોહીને હું કેવું મારે?
મસાલા ડબ્બા મેલ્યા હાલ. હા, સાનું જતું.
અરે હું ગમે એટલા હવારે 4 વાગે
ખબર પડશે, સાનું જતું.
મજૂરી કરવી પડે કે
હા, સારું બોલે.
તું રોટલા બનાયા કે ના બનાયા? હવે ધોવા બેઠી છે. મારા કંટાળીને આ શોખ મારે છે ને, મારા શોખ મુંબઈ મુંબઈ જતો રહેવું પડે મજૂરી. આ હેતરો બેતરો માં ધંધામાં શેર નહીં. એટલે ધોતી નીકળી જશે.
પહેર કે હરખું પહેર. ખબર તો પડતી જ નહીં પહેરવા દૂધ તું એ.
તને ખબર પડે છે આ બધી?
તાણ.
તને લાયો 1 લાખ રૂપિયા દાપો આલ્યું છે, એમને એમને અહીંયા તું
તો હું લ્યા પહેરવા આવ્યો તું?
પેણવા આવ્યો. અરે રોઈને હું થઈ ગઈ હતી ને તું તો.
તાણ મેં કીધું ચાલ પહેરવા, મને તો ઘણા મળી ગયો.
હું તો 500 માણસ લઈને આવ્યો બધો તો તું એકલી રોતી રોતી આવી મારા હંગાથી.
તો તું તો તારો થોડું બતાવી તું ને.
તારે શું કરવાનું છે? તારે આટલી બધી કાશ કરે છે, મને નહીં બેસતું યાર.
શું કરો મારે તારે? તું તો સમાન પૈસા આયા જ નહીં. સમાન શું કરો મારે? હે તન હે તન.
એડો હે,
રે હું નહીં.
એડો હે, ઉભી રહો.
અલે મારે તો ડોહી જતી રહી ને હવે મારે શું કરવાનું યાર? મારે ઘરમાં આ અલે હવે લોટ સોટી રહ્યો, રોટલા એકલી ખાઈને ખાઈ ગઈ તો મારા માટે રોટલા નહીં રાખે. મારે જવું પડે. મારે આ જો મારા છત્રી, ઓહ, અરે છત્રી એ કાગડો થઈ ગઈ છે. આ તો હેદરી આઈ જતરી ફાડી દોયા વગર ફાડી જો લોટવાળી રોટલા બનાવીને જાતે ખાવા પડે.
મારા ભાઈ ઘેર જતો રહું છે. પેલો ઘેરો મારવાનું મારતો. હું કરવાનું? મારી છે મનતું.
બનાવી.
તા બનેવી ચલે મારી.
મજામાં? શું થયું છે?
હા, ના મારી મનતું.
મારી છે?
મારી બસ તપેલો બપેલો બધું ફેંકી દે છે તું.
ક્યાં નહીં બનાવી? તપેલો પછાડે છે. ખાવાનું બધું બધું ફેંકી દેતો. આ દે ના.
મારા બોન તાસ કરે છે હમણાં. રી હેડ બેઠી છે પેલો. આ તો બંને મળી જાય ને ભાગી ગયો ઘેર જઈને. હો ભાઈ, મજામાં?
ઓહો ભાઈ આવો.
મજામાં?
એની મજા લે. આ જો કે તમારે બુન નાટક કરે છે યાર, રિહાઈ રિહાઈને જત રહ્યો છે. આ ઘરમાં એટલું બધું લોટ ને શાક ને બધું ભરેલું છે યાર.
તમે નાટક કરે બધો. કોમ ધંધે તો જવું પડે કે સોમાં શું છે? મારા બોન શું જાય? શું જાય મારા બોન?
કોણ કે છે કોમ નહીં કરતું?
તાને તમે કે છે પહેરવા આવે તો તમે હું લેવા આવે તમારા બોનને પહેરવા?
અરે બેડો આખી જગત પેડો છું, કોઈ નવાઈ નો પેડો છું.
તે નવાને લાગે તો ગમે પહેરી ખવડાવું છે.
અરે પણ ઘરનું કોમે કરવું પડે કે યાર.
ગોમનું કરવું પડે. તમે આ ફેંકી દો, શું કરો તમારે? હે, મારા બોન બધું આખું ઘરનું કામ કરે છે, બધું કરે છે. તમે ઘરમાં કંકા છોડ દો અને સોનસદી રહેવી તો હું પાછું મોકલું.
આ હિંમત હિંમત આયા છે ને હારું બહુ વધારે કરવા જઈએ તો મને આ ફટકારે. આ યાર ના એવું નહીં હારો તો એ બે હોય યાર, તો રીહ કાળ મને બે હો તો ખરી યાર.
આવા હાંડા બાને શું પડી રહ્યો છે આ? એમ?
શાંતિથી બે હો, પાણી પાણી પીવો, પાણી લેતો આવું છું.
પાણી એવું પીવું તમારું?
લ્યો ભાઈ, પાણી પાણી પીવો.
પાણી પીવરાવે કોણ પીવરાવે તમે? શું કરવાનું છું બોલો?
સો ખોટ કરો.
કશું કોઈ કરવો નહીં. તમારે બુનને હું રાજી ખુશી પેણવા આવ્યો તો લઈ જઈએ પાછો આઈને.
રાખવાની છે?
તમે ના પાડું છું.
રાખવાની તો પછી આવો, પછી પાંચ જણા લઈને આવજો પાછા.
પાંચ જણા? હું તો મારા બાપના પેટે એકલો છું.
તમારા કુટુંબમાં એ કે પાંચ જણા?
ગોમમાં કોઈ મેળ આવતો નહીં.
એ પાંચ જણા તમે લઈને આવો તો મારા બુંદા મોકલે, નહીં મોકલું.
ગોમ વાળો કે મારે કીધું આવો ના ભાઈ, તમે મોકલી આલો તમારે છાપો નહીં. 2-5 હજાર જો હે તો હું આલે.
એ ના લે પૈસા, પૈસા મારા બુંદા પૈસા મૂકે. વાત કરો છો તમે.
બે હો બે.
આ મેરો મેરો મારે કરવાનો નહીં. પૈસા તો સી નહીં ખાવામાં તો મારા બુંદ હું કા કાઢી તાને? હે, પૈસા હોય તો તમે ઘરમાં ના ખબર ના બુંદ ને ખબર પડતી નહીં. મારા બુંદ ને રપત પડી હતી. હે, મારા બુંદ ને રપત.
અરે નહીં મારતો યાર.
હે, મારા બુંદ તું કોણ છે ભાઈ?
એની માથાકૂટ છે, એની માથાકૂટ, એની માથાકૂટ છે ભાઈ, એની માથાકૂટ, હા, એની માથાકૂટ છે
તું કોણ છે વસમાં બોલવાનો? તું કોણ છે વસમાં બોલવા? મારા બુનના યાર ઓંકાર સાબુ ભાઈ, મારા બન એવી છે.
ભાઈ. સાહેબ હેરાન કરે છે ભાઈ. એ બે બે મહેમાન બે શાંતિથી બે સોલ્યુશન કાઢો યાર. મહેમાન તમે યાર ઝઘડા કરો છો યાર. આ જો યાર કોમ કરે છે ને ભાઈ તો યાર.
આ થોડું ચાલતું હે,
હા યાર.
એ તો ખાલી ની વતાર જ છે. બુનના હું કા કાઢી હતી?
અરે પણ યાર મહેમાન શાંતિથી બેહીને સોલ્યુશન કાઢો યાર. પાણી બણી પીધું?
એમ સોલ્યુશન ના થાય. પાણી તો પીધું.
એ બબલુ ભાઈ, અરે મારો મોઢે એટલી રપત છે એની બોધ છે ને.
હા યાર, આ ભાઈ તો રોવો છે ને યાર.
અરે બને બોલતો નહીં તું.
અરે બસ યાર, ના મારે યાર લાકડી હાલો તમે યાર આ બાજુ. બસ યાર શાંતિ રાખો યાર, બે શાંતિથી યાર. અરે યાર આ ભાઈ યાર શું થયું છે યાર તમારે યાર? આ બુનને મારે છે ને, પણ તું શાંતિ રાખ યાર. હું આવું બેસું યાર, સોલ્યુશન કરીએ છીએ ઝઘડાનું યાર.
કોમ ધંધો તો કરવો પડે કોઈ.
અરે ભીખલા, તું એવું લે મારે છે તારા બૈરીને?
હું શું મારું છું?
તારા ભાઈ કહે છે ને મારા બૈરીને મારા બુનને મારીને કાઢી છે.
અલે એ તો ઓમ છન છન નખરા કરવા હડપા સાથે હેડવા પડી યાર.
પણ વાહન પસાની હેડવા મળી, પણ ઘેરમાં પૈસા ના લાવવા પડે યાર. તારે યાર આ લાકડી લઈને હમણાં મારી નાખત તો હું ના આવત.
અલે ભાઈ, મારી વાત પર, મારી વાત પર ભાઈ, કોમ ધંધા
કડો
ભાઈ શાંતિ રાખો. આ ભીખલો મારો મોટો ભાઈ છે યાર. આવો કોઈ ઝઘડા બગડા થાય હું બેઠેલો છું યાર. હું એનો નાનો ભાઈ છું યાર. આવો હું આગેવાન વચ્ચે રહું છું યાર. બસ યાર, આવા બીજું કોઈ યાર મહેમાન તમને કોઈ તકલીફ યાર?
પેણવા હતા શું હતા તમે? હમ તાળ ભાઈ પેણવા હતા તાળ શું હતા તમે? આગેવાન થઈ ગયા તમે તો એ વખતે દેખાતા નતા. તો અમે માણસો એ તારે મંડપમાં પેલી લઈ ગયા મારા બુંદ અને ઓમ કરવા યાર, ઓમ કરવું નહીં મારા બુંદ.
આ શું હેરાન કરી અમે તો નહીં હેરાન કરતા.
ના, મારે તો બુંદ મોકલવી જ નહીં ભાઈ.
અરે ભાઈ કોઈ પરેશાની નહીં યાર. દેખો કે યાર અમારે કેટલું મોટું ઘર છે યાર.
ના ના, મારે બુંદ મોકલવી જ નહીં.
તારે યાર
મારા બુંદ મારે તો હું ખબર આય, હું કમાઈ ખબર આય. મારા બુંદ સદ્ધર છે, હું કમાઈ ના.
ના યાર મોકલો તમે યાર એક વખત. શાંતિ રાખો, હું મારા ભાઈને સમજાવું છું યાર. શાંતિ રાખો.
અલે ભાઈ, અલે બબલુ ભાઈ, એને મારી ભાઈની તમારા તરફ હવે કુટીને મારીને જઈને એનો ભાઈ આ જો કે ત્રણ પૈસાનો ભાઈ આ એ હારો લુખો, પણ મને તો ના મને એટલો માર્યો, લાકડી લઈને ફરી વળો. તમે આયા તો સારું કર્યું.
મારો વાત ખબર, એક વખત શાંતિ રાખ, લાઈ નાખ, પાછા તાર જે કરવું એ કરજે.
હા,
હાલ બહેરીને લાઈ નાખ યાર. હાલ એનો ભાઈ ગુસ્સામાં છે અને તું યાર શું છે, થોડી ધમકાઈ છે એટલે ઘેર જઈને રોઈ છે. શાંતિ રાખ, લાઈ નાખ એક વખત, પછી કરીએ છીએ.
પણ જવાબદારી તું લઈ લે.
હવે હા હા, હું લઉં છું જવાબદારી. હવે હા, અરે પટ્ટપટ બે દરવાજા બંધ કરીને મારવા,
જો બસ તો લાઈને એવી ભોગી નાખવી છે ને, આમ પટાટી લગન નાખવા, બે દરવાજા બંધ કરીને બરોબર કૂટી નાખો.
બસ પટ્ટપટ. હા, કાઢ નાખો વાત હા, હાલ તો હું લઈ લઉં છું.
પણ હાલ જવાબદારી તું લઈ લે અને પછી તું સટકી જજે, પછી તું મેં સોના સટકી જજે.
હાલ તો ઘેર જઈને લેવા છું હું. હા, પછી તો હું સટકી જાઉં છું.
હા ભાઈ, સમજાઈ દીધા છે મારે બને ને.
હા હા હો, ચાલો, સમજી ગયા તમે ભાઈ? મારા ભાઈને સમજાવી દીધો છે, બરોબર? ખબરી છે? અરે આવા મોકલી દેજો, બરોબર? શું કીધું? અરે આ તમારી લાકડી યાર.
એવું નહીં થાય કામ, હા?
ના ના યાર, નહીં થાય, નહીં થાય યાર, નહીં થાય, નહીં થાય.
એવું નહીં થાય કામ, હા? હા હા, જો આટલી વખત મોકલું છું, જો બીજી વખત નહીં થાય પાછું, હો.
હા, અને બીજી, હા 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 યાર, મારે કહેવા ઉપર મોકલો યાર, મોકલો એક વખત.
હા,
એ આવજો,
એ આવજો હો, એ આવજો.
આવજો.
હા હા.
<laughs> No, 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 no. <laughs>